મુસાફરોને રિક્ષામાં બેસાડી ધક્કામુક્કી કરી અલગ અલગ જિલ્લામાં ચોરી કરતી ગેંગને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વલસાડ સિટી પોલીસની ટીમ. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા, વલસાડ વિભાગ દ્વારા મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓને ભેદ ઉકેલવા માટે આરોપીઓને પકડી પાડવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરવા સૂચના આપેલ હોય, જેના અનુસંધાને આરોપીઓને શોધી કાઢવા માટે ચોક્કસ દિશામાં પ્રયત્નો થાય તે માટે રેન્જ જિલ્લાના તમામ અધિકારીઓને અવગત કરવામાં આવ્યા. જે અનુસંધાને તારીખ 12/3/2025ના રોજ વલસાડના અબ્રામા ધરમપુર રોડ ઓરિઝોન હોટલની આગળથી સિનિયર સિટીઝન ભરતસિંહ રામસિંહ સોલંકીએ એક ઓટો રિક્ષામાં બેસાડી ધક્કામુક્કી કરી ફરિયાદીના ખિસ્સામાંથી મૂકેલા 30,000ની ચોરી કરી લઈ ગયેલ હોય, જે ફરિયાદના આધારે Valsad city police inspector DD પરમારના માર્ગદર્શન હેઠળ સિટી પોલીસના સર્વેલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ પટેલ તથા સ્ટાફના માણસો બનાવવાળી જગ્યાએ સાંકળતા 100થી વધુ સીસીટીવી કેમેરા જોઈ રિક્ષાનો ચોક્કસ નંબર આઈડેન્ટિફાઈ કરી police sub inspector DS Patel તેમજ કોન્સ્ટેબલ ભાવેશ અણદાનાઓને સંયુક્ત રાહે બાતમી મળી હતી કે ગુનાના આરોપીઓ આવાસના મકાનો ભેંસ્તાન ખાતેના હાલ છે વગેરે માહિતીના આધારે ત્રણ આરોપીઓ પૈકીના બે આરોપીને ચોરીમાં ગયેલા મુદ્દામાલ પૈકી 30,000 તેમજ ઓટો રિક્ષા સાથે ગણતરીના કલાકોમાં પકડી પ્રશંસનીય કામગીરી કરી છે.